દોસ્તો, આજે આપણે જાણીશું કે એ અક્ષરથી જેનું નામ શરૂ થતું હોય તે લોકોની વિચારધારા કેવી હોય, તે લોકો કેવા સાહસી હોય, તે શું શું કરી શકે. તો દોસ્તો, જો તમારું નામ પણ એથી શરૂ થતું હોય તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. તો ચાલો દોસ્તો, આપણે વિડીયોને શરૂ કરીએ. તો જે લોકોનું નામ એથી શરૂ થાય છે તે લોકો તો સૌથી પ્રથમ તે લોકો સ્વતંત્ર વિચારધારાવાળા હોય છે. તે લોકો ક્યારેય કોઈની નીચે કામ કરવાનું પસંદ નથી કરતા. આ લોકો પોતાનું કામ પોતે કરવાનું જ પસંદ કરે છે, બીજા ઉપર આધાર રાખવાનું તેમને ગમતું નથી. આ લોકો લીડરશીપમાં માને છે. જે પણ જગ્યાએ જાય છે તે જગ્યાએ આગેવાની લઈ લેતા હોય છે. આ લોકોની અંદર આત્મવિશ્વાસ ખૂબ જ વધારે હોય છે. જેનું નામ એ અક્ષરથી શરૂ થતું હોય છે તે લોકોની જે વિચારસરણી હોય છે તે લોકો ખૂબ જ ઝડપથી વિચારે છે અને ફટાફટ નિર્ણય લઈ લેતા હોય છે. નવી નવી વાતો આ લોકોને શીખવાની બહુ જ પસંદ હોય છે. થોડી વાર થોડો સ્વભાવ તેમનો હઠીલો હોય છે, એટલે પોતે કહેડાવવાની ટેવ પાડે છે. ક્યારેક ઈગો વધારે થઈ જાય છે, પરંતુ હેતુ એમનો શુદ્ધ હોય છે. દોસ્તો, જેમનું નામ એ અક્ષરથી શરૂ થાય છે તે લોકો પ્રેમમાં ખૂબ જ વફાદાર હોય છે. એકવાર કોઈને દિલ આપી દે તો તે અંત સુધી ક્યારેય પણ તેમને છોડતા નથી. પરંતુ સંબંધોમાં ક્યારેક આ લોકો એટલા બધા ભાવુક થઈ જાય છે, અધિકાર જતાવવામાં ક્યારેક તેમને તણાવ પણ લેવો પડતો હોય છે. રોમેન્ટિક સ્વભાવ ધરાવે છે. આ લોકો ખૂબ જ પ્રેમાળ અને ખૂબ જ રોમેન્ટિક સ્વભાવના હોય છે. દોસ્તો, આ લોકોનો કારકિર્દી અને ધંધો કેવો હોય છે? તો જેમનું નામ એ અક્ષરથી શરૂ થતું હોય એ લોકો લીડરશીપમાં માને છે. બોસ તરીકે વધારે સારું પ્રદર્શન આપી શકે છે. નવી વસ્તુની શરૂઆત તેઓ ઝડપથી કરે છે. નવી વસ્તુની શરૂઆત કરવામાં તે ક્યારેય પાછા નથી પડતા, હંમેશા હિંમત ધરાવે છે, પોતાના વિચાર પર ચાલે છે અને સફળતા મેળવે છે અને મહેનત કરે છે. Business, management, engineering, design, film અને પોલિટિક્સ ક્ષેત્રમાં એ નામથી શરૂ થનારા લોકો વધારે સફળ બને છે. આ લોકોની નાણાકીય સ્થિતિ કેવી હોય તેના વિશે આપણે ચર્ચા કરીએ તો શરૂઆતમાં તો આ લોકોના જીવનમાં ખૂબ જ સ્ટ્રેસ હોય છે, ખૂબ જ સ્ટ્રગલ હોય છે. પોતે નાના પાયાથી બિઝનેસની શરૂઆત કરે છે અને ધીમે ધીમે તેઓ પોતાના બિઝનેસમાં, પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવતા જાય છે અને અંતે સાતા આ લોકો ખૂબ જ ધનવાન બને છે. પોતાની મહેનતથી પૈસા કમાવામાં આને ગમે છે. ક્યારેય પણ આ લોકો બેઈમાનીથી પૈસા કમાવાનું ક્યારેય પસંદ નથી કરતા. રોકાણમાં સાવચેત રહે છે, પરંતુ બુદ્ધિશાળીથી પૈસા વાપરે છે. આ લોકોનું આધ્યાત્મિકતા અને મનોદશા કેવી હોય છે તેની ઉપર આપણે ચર્ચા કરીએ તો એ અક્ષર ધરાવતા લોકો જીવનમાં ઉચ્ચ વિચારધારાવાળા હોય છે. આધ્યાત્મિકતા તરફ ખેંચાણ વધારે હોઈ શકે છે. મનમાં શાંતિ મેળવવા આ લોકો ધ્યાન અથવા પ્રવાસ કરવાનું પસંદ કરે છે. હવે દોસ્તો, આપણે ચર્ચા કરીએ કે એ નામવાળા લોકોની નબળાઈ શું હોઈ શકે. તો ચાલો દોસ્તો, આપણે એ પણ જાણીએ કે એ નામવાળા અક્ષરોની નબળાઈ શું હોય. તો સૌથી પહેલા તો આ લોકો હઠી સ્વભાવના કારણે વધારે ગુસ્સાવાળા પણ હોઈ શકે છે.
હઠી અને સ્વભાવની સ્વભાવના કારણે તેમને પોતાના સંબંધીઓમાં અવારનવાર ઝઘડાઓ પણ થાય છે. આ લોકોને ક્યારેક વધુ ઈગો અથવા સ્વાર્થ પણ દેખાઈ શકે છે. આ લોકો સ્વાભિમાનથી જીવવાનું પસંદ કરે છે, એટલે તેમને પોતાના સગા સંબંધીઓ સાથે ઓછું બને છે. એટલે દોસ્તો, જો તમારો અક્ષર પણ એ નામથી શરૂ થાય છે ને જો તમારામાં પણ આવા લક્ષણો દેખાય છે તો આ વિડીયો પર કંઈક કમેન્ટ કરજો અને આ વિડીયોને લાઈક પણ કરી દેજો. જો દોસ્તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. Thank you દોસ્તો.